દોસ્તો, અંબાણી પરિવારમાં હોળીના તહેવારની ખૂબ ધૂમધામથી ઉજવણી કરવામાં આવી હતી. દોસ્તો, અમે તમને જણાવી દઈએ, હોળીનો તહેવાર ખૂબ સારી રીતે ગુજરાતમાં ઉજવવામાં આવે છે, તો પછી અંબાણી પરિવાર એમાં બાકાત કેવી રીતે રહી શકે? પરંતુ દોસ્તો, આ ઉજવણી હવે એવા સમાચાર સોશિયલ મીડિયા પર વાયુ વેગે ફેલાઈ રહ્યા છે, જેમાં બતાવવામાં આવી રહ્યું છે કે અંબાણી પરિવાર દ્વારા હોળી અને ધૂળેટીનો પ્રોગ્રામ કેન્સલ થયો છે. અચાનક શા માટે લાખો રૂપિયાના ખર્ચે આયોજિત આ પ્રોગ્રામ કેન્સલ કરવામાં આવ્યો છે? દોસ્તો, આ સવાલો અનેક લોકોના મનમાં થઈ રહ્યા છે કે આખરે અચાનક આવું કેવી રીતે થઈ શકે કે લાખો રૂપિયાનો ખર્ચો હોવા છતાં, બોલિવૂડ સેલેબ્સ ત્યાં પહોંચી ગયા હોવા છતાં આ પ્રોગ્રામ હોળી ધૂળેટીનું આયોજન કેન્સલ કરવામાં કેમ આવ્યું છે? દોસ્તો, આ તમામ સવાલોના જવાબ આજના વિડીયોમાં અમે તમને જણાવીશું. માટે વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં હજુ સુધી આપે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય અને આપ અમારી ચેનલ ઉપર નવા છો તો નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે અમે આવા ને આવા રસપ્રદ વિડીયોઝ તમારા માટે લાવતા રહીએ છીએ. દોસ્તો, આપણે જાણીએ છીએ અંબાણી પરિવારના દરેક સભ્યો દરેક તહેવારોની ઉજવણી કરવામાં ખૂબ વ્યસ્ત હોય છે અને એક પણ તહેવારની ઉજવણી ન કરવામાં આવે એવું બની જ ન શકે. ત્યારે દોસ્તો, અંબાણી પરિવારમાં હોળીનું પણ લાખો રૂપિયાના ખર્ચે આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અંબાણી પરિવારના દરેક સભ્યો, એમાં નીતા અંબાણી હોય, મુકેશ અંબાણી હોય, આકાશ અંબાણી હોય કે એમની વહુ શ્લોકા મહેતા હોય, રાધિકા મર્ચન્ટ હોય કે પછી અનંત અંબાણી હોય કે એમની દીકરી ઈશા અંબાણી હોય, આ તમામ અંબાણી પરિવારના સભ્યો ખૂબ ધૂમધામથી સેલિબ્રેશન કરતા જોવા મળી રહ્યા હતા. રાધિકા મર્ચન્ટ માટે આ પહેલી હોળીની ઉજવણી હતી, માટે અનંત પણ એમને રંગે રંગી રહ્યા છે. આ તસવીરો પણ સોશિયલ મીડિયા પર ખૂબ વાયુ વેગે ફેલાઈ રહી છે. નીતા અંબાણી પણ એમની નાની વહુને હોળીનો રંગ લગાવી રહ્યા છે. ત્યારે દોસ્તો, અંબાણીના દરેક સભ્યો ત્યાં હાજર છે અને આ સેલિબ્રેશન ખૂબ ધૂમધામથી ઉજવણી કરવામાં આવી રહી છે. ત્યારે ઈશા અંબાણીએ આ બધું જ આયોજન કર્યું હોય એવી વાતો સોશિયલ મીડિયા પર ફેલાઈ રહી છે, કારણ કે એમના ભાભી માટેની આ પહેલી હોળીનું સેલિબ્રેશન હતું, માટે મુકેશ અંબાણી પણ ઈશા અંબાણીને ભેટી પડે છે અને એમને ખૂબ આભાર વ્યક્ત કરતા જોવા મળી રહ્યા છે. ત્યારે અંબાણી પરિવારના દરેક સભ્યોને એક કરવાનું કામ ઈશા અંબાણીએ કર્યું છે. ઈશા અંબાણી વખતો વખત આવા આયોજનો કરતી રહે છે, ત્યારે આ સેલિબ્રેશન પણ ખૂબ ધૂમધામથી આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે કેટલાક યુઝર્સ એવા સવાલ કરી રહ્યા છે કે આખરે મુકેશ અંબાણીનું હવે આયોજન કેન્સલ કરવામાં આવ્યું છે. તો દોસ્તો, અમે તમને જણાવી દઈએ કે આ તમામ વાતો જે સોશિયલ મીડિયા પર ફેલાયેલી જોઈ હોય છે એમાં કેટલીક માહિતી ખોટી હોય છે. અહેવાલ મુજબ અમે તમને જણાવી દઈએ કે આ તમામ વાતો ખોટી છે. આ અંબાણી પરિવાર દ્વારા લાખો રૂપિયાના આયોજન કરવામાં આવે અને ત્યારબાદ કેન્સલ કેવી રીતે થઈ શકે? અનેક નાના મોટા બોલિવૂડ સેલેબ્સ હોય, ક્રિકેટ જગતના દિગ્ગજ હોય કે પછી ઉદ્યોગપતિઓ હોય, આ તમામ વ્યક્તિઓ અંબાણી પરિવારના સેલિબ્રેશનમાં સામેલ થાય છે. એમના સભ્યો તો હોય જ છે, સાથે સાથે બોલિવૂડ સેલેબ્સના જમાવડા વગર તો અંબાણી પરિવારનો કાર્યક્રમ પૂરો જ ન થઈ શકે. સાથે અનંત અંબાણી પણ ભવ્ય રીતે ઉજવણી કરતા હોય એની તસવીરો પણ જોઈ શકાય છે. તસવીરોમાં જોઈ શકાય છે કે અંબાણીના દરેક સભ્યો ખૂબ ખુશ દેખાઈ રહ્યા છે. એનું કારણ એ છે કે અંબાણીના દરેક સભ્યો એ ખૂબ તહેવારો પ્રત્યે પ્રીતિ ધરાવે છે. ત્યારે મુકેશ અંબાણી અને નીતા અંબાણી પણ એમના દીકરા અનંત અંબાણીને સરસ મજાના કલરો લગાવી રહ્યા છે અને આ ઉજવણીમાં સૌ લોકો ડાન્સ પાર્ટીનો પણ એન્જોય કરી રહ્યા છે. ત્યારે આ આયોજન ખૂબ મોટા ખર્ચે કરવામાં આવતું હોય છે, ત્યારે કેન્સલ ક્યારેય ન થઈ શકે. તમામ વાતો સોશિયલ મીડિયા પર જે ફેલાયેલી હોય છે, અમુક વાતો ખોટી પણ હોય છે. આપણે સાચી માહિતી જાણવાનો પ્રયત્ન કરવો જોઈએ. આ વિડીયોમાં પણ તમે જોઈ શકો છો કે દરેક સભ્યો ખૂબ ઉત્સાહ સાથે, ઉમંગ સાથે આ ઉજવણી કરી રહ્યા છે અને આ ઉજવણીમાં ખૂબ સારી રીતે બધા જ લોકો ભાગ લઈ રહ્યા છે. ત્યારે દોસ્તો, આ હોળીના તહેવારની સાથે સાથે અનેક તહેવારોની ઉજવણી અંબાણી પરિવાર દ્વારા ખૂબ ધૂમધામથી થતી હોય છે. ત્યારે નીતા અંબાણી પણ અલગ જ અંદાજમાં દેખાઈ રહ્યા છે, કારણ કે અંબાણીના દરેક સભ્યો ખૂબ ખુશ જોવા મળી રહ્યા છે. ત્યારે રાધિકા મર્ચન્ટને પણ નીતા અંબાણી રંગો લગાડે છે અને એમની ઉજવણીમાં સહભાગી કરે છે. ત્યારે દોસ્તો, આપ આ વિશે શું કહેવા માગો છો? તમારો મત કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને અમને જરૂરથી જણાવજો. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ સાથે શેર કરવાનું ના ભૂલતા તથા આવા જ રોચક અને રસપ્રદ વિડીયોઝ નિહાળવા માટે અત્યારે જ અમારી યુટ્યુબ ચેનલને નીચે રહેલું બેલ આઇકન દબાવીને અવશ્ય સબસ્ક્રાઇબ પણ કરી લેજો.